મિત્રો, આવી ગયું છે નવા ગામ, આવી ગયું છે તલોદ તાલુકાનું નવા ગામ, મામાનું ઘર આવી ગયું છે. હેલો, નમસ્કાર મિત્રો, કેમ છો તમે બધા? મજામાં છો? અમે પણ મજામાં જ છીએ. આજના બ્લોગ વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે.
અલી ઓલે મેચ છે બધું ખોલવામાં
અત્યારે વાગવા આવે છે દસના પિસ્તાલીસ થઈ છે.
ઊભી રહેજે.
આજે અમે ફરી જવાના છે મામાના ઘરે લગ્નમાં, તો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો, જોતા રહેજો, ખૂબ મજા આવશે.
અલી લીંબુ ઉપર હે છે
સૌથી પહેલાં જો તમે નવા હોય અને અમારા બ્લોગ વિડીયોને સબસ્ક્રાઈબ ન કર્યો હોય તો ઝડપથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકોન પર ક્લિક કરી દેજો, જેથી તમામ બ્લોગ વિડીયો તમારા સુધી મળતા રહે.
નહીં મોઢું બગડી ગયું તાર તો લે દવા પી લે,
તો મિત્રો, અમે ગઈકાલે મામાના ઘરે ગયા હતા. રાત્રે મામેરું વરઘોડો બધું પતાવીને રાત્રે પાછા ઘરે આવ્યા અને અત્યારે નાહી ધોઈને રેડી થઈ ગયા છે.
લે દવા લે, ત્યાં દવા પી લે, હેડ લે.
ધ્યાનો દીકરી રેડી થઈ ગઈ છે, હું પણ રેડી થઈ ગયો છું, ધ્યાનોની મમ્મી રેડી થઈ ગઈ છે, ધ્યાનોના ચાચા પણ રેડી થઈ ગયા છે. અને આજે જવાનું છે પાછું ફરી મામાના ઘરે જવાનું છે. આજે જાન આવવાની છે, તો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો આપણને આગળનું તમને બતાવું છું.
લે પી લેજે ભાઈ.
તો ચાલો જાનો દીકરી બતાવું છું. જેનું દીકરી છે, જેનું દીકરી પણ નવા કપડાં પહેરી દીધા છે. બેટું, લગ્નમાં જવાનું છે? લગ્નમાં આવવાનું છે તારે? યે આ જો, જાનો દીકરી પણ રેડી થઈ ગઈ છે, બધા રેડી થઈ ગયા છે. હા, તો મિત્રો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો, ખૂબ મજા આવશે. ચાલો મિત્રો, રિક્ષા આવી ગઈ છે, સ્ટાર્ટ કરી દીધી છે, જવાનું છે હવે મામાના ઘરે. આ છે બધા આવી ગયા. અરે મારે કઈ બાજુ બેસવાનું તારા?
લાગે ને પપ્પા ફોન આવ્યો
તો મિત્રો ચાલો, અમે નીકળી ગયા છે મામાના ઘરે લગ્નમાં જવા માટે. તો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો, જોતા રહેજો. આ છે અમારી પ્રિન્સિપલ, પ્રિન્સિપલ છે, તૈયાર થઈ ગઈ છે, રેડી થઈ ગઈ છે અને બસ એક સ્માઇલ આવે છે. શું કરે છે? આ છે આપણી રામપ્યારી સીએનજી રિક્ષા લઈને જઈએ છીએ. આ છે હની છે. હની, હની જોતો ખરી, ક્યાં જવાનું છે?
લગનમાં
ક્યાં જવાનું છે? લગ્નમાં જવાનું છે. હા, અમારે છે, આ તમે જોઈ શકો છો, જાનુ છે, જાનુની મમ્મી છે, બધા છે. અત્યારે નીકળે છે, અમે ધનસુરાથી નીકળ્યા છીએ.
નાવા જવાનું
હવે ધનસુરાથી પછી સિક્કા ચોકડી આવશે, સિક્કા ચોકડી પછી રણાસન અને રણાસન પછી નવા આવશે. આ છે ધનસુરાની બજાર છે, તમે જોઈ શકો છો. તો ચાલો મિત્રો, હવે આગળ આવી ગયું છે કિશોરપુરા ચોકડી આવી ગયું છે, ત્યારબાદ રણાસન આવશે. આ છે હની છે, હનીને શરમ આવે છે, કેમ હસે છે હની? જો હની મોઢું પણ નથી બતાવતી, કેમ?
તો ચાલો મિત્રો, આવી ગયું છે આ રણાસણ. રણાસણ બજાર આવી ગયું છે. હવે અહીંથી લગભગ બે કે ત્રણ કિલોમીટર નવા થાય છે, તો ત્યાં આપણે થોડી વારમાં પહોંચશું.
ના દેવા મમ્મી એમ કે.
તો ચાલો મિત્રો, આવી ગયું છે નવા ગામ, આવી ગયું છે તલોદ તાલુકાનું નવા ગામ, મામાનું ઘર આવી ગયું છે. જ્યાંનો દીકરી સૂઈ ગઈ છે. દાદા હમણાં એવું છે એમ?
હો વાવાની કરવું.
સારું સારું, હેડો. બોલો, મજામાં? સાલ મુબારક.
ના મગન છે કદી જન્મ મગન.
અરે.
હે સાથે હળતા સાથે મળતા વરતાવાની હડતો મળતા નથી, ફોન ચમ કરતા નથી. જયપાને મળતા નથી, ફોન ચમ કરતા નથી. આજે લાડકડી દીકરી આંચલ બેન આજે સોળે શણગાર સજી અને ધીમે ધીમે પગલે આજે કંકુ પગલે જ્યારે માયરામાં આવતી હોય ત્યારે લાડકડી દીકરી માટે મારે ગાવું હોય ત્યારે અહીંયા બધાને ખાસ નિવેદન છે ભાઈ, અને ખાસ એમ કહીને સૂચના પણ છે કે જેટલા પણ અહીંયા જાન પક્ષથી બેઠેલા છે અને માંડવા પક્ષથી એટલે કન્યા પક્ષથી જેટલા પણ આવેલા મહેમાનો છે, સ્વજનો છે, એમને બે હાથ જોડીને વિનંતી કે જેટલા પણ ચોરીમાં ઊભા છે ભાઈ આજુબાજુ, એટલે ખાલી બે બે વ્યક્તિઓ સિવાય વધારે કોઈ ઊભા ના રહે એવી નમ્ર વિનંતી છે. વર જોડે એક અને કન્યા કુંવારા છે, જે લાયસન્સ વગરના છે, એમને ગમે ત્યારે ખબર પડી જ જવાની છે ભાઈ. હા, એટલે કઈ કે કોઈનાથી રહેવાની નથી, એ વિધિ બધાને જોવા મળવાની છે, બધાના નસીબમાં લખેલી છે. એટલે બધાને વિનંતી કરવાની કે ચોરીમાં જેટલા આજુબાજુ બેઠા છે બધા નીચે બેસી જાય. હા.
બે
સાડી લઈ આલી મોગ ફૂલની.